ચીનમાં હાહાકાર મચાવનાર એચ એમપીવી વાયરસની એન્ટ્રી ગુજરાતમાં થઈ ચૂકી છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ તૈયારીઓ કરવામાં આવી છે.
ચીનમાં માનવ મેટાન્યુમો વાયરસ વાયરલને લઈને ઉહાપો મચી ગયો છે. કોરોના પછી ફરી એકવાર ચીનની હોસ્પિટલમાં દર્દીઓની મોટી સંખ્યા નોંધાઈ રહી છે. બીજી બાજુ ભારત દેશમાં અને હવે તો ગુજરાતમાં પણ એચએમપીવી વાયરસનો કેસ નોંધાતા આરોગ્ય વિભાગ એલર્ટ મોડમાં આવી ગયું છે. આ સાથે જ લોકોને ગભરાવાની જરૂર નથી અને સાવચેતી રાખવા માટે અપીલ પણ કરવામાં આવી રહી છે. એચએમપીવી વાયરસને લઈને સુરત સિવિલ હોસ્પિટલમાં પૂર્વ તૈયારીઓ કરવામાં આવી છે. સુરતમાં હજુ કોઈ આ બીમારીનો કેસ નોંધાયો નથી. સરકારમાંથી હજુ કોઈ સૂચના આપવામાં આવી નથી. જો કે સુરત સિવિલના તંત્ર દ્વારા બેડ, વેન્ટિલેટર, ઓક્સિજન, દવાઓ સહિતનો સ્ટોક કરી લેવામાં આવ્યો છે. સૂચના આવતાની સાથે જ સ્પેશિયલ વોર્ડ શરૂ કરી દેવામાં આવે તેવી તૈયારીઓ કરી દેવામાં આવી છે. આ વોર્ડ કિડની બિલ્ડિંગમાં શરૂ કરવામાં આવે તેવી શક્યતાઓ છે. સુરત સિવિલમાંથી મળતી માહિતી પ્રમાણે સિવિલ હોસ્પિટલમાં રોજ પચીસોથી ત્રણ હજાર જેટલી ઓપીડીઓ નોંધાતી હોય છે, જેમાં શિયાળામાં શરદી ઉધરસના કેસમાં આંશિક વધારો થયો છે. શિયાળાની ઋતુમાં શરદી, ઉધરસ અને સામાન્ય તાવની ફરિયાદ વધુ રહેતી હોય છે, જેને પગલે ઓપીડીમાં આંશિક વધારો થતો હોય છે. સુરત સિવિલમાં હાલ પણ સામાન્ય દિવસો જેવી જ ભીડ જોવા મળી રહી છે.
અત્યારે જે આપણે હ્યુમન મેટાન્યુમો વાયરસ એચએમપીવી એ વાયરસ અત્યારે આપણને જાણવા મળી રહ્યું છે કે ચાઇનાની અંદર એ વધારે કેસીસ જણાયા છે અને ત્યાર પછી ભારતની અંદર પણ બેંગલુરુ અને છેલ્લે હમણાં એક અમદાવાદની અંદર પણ કેસ આપણને જાણવા મળ્યું છે. તો એના આધારે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને ત્યારબાદ રાજ્ય સરકાર અને ત્યારબાદ રાજ્ય સરકાર મારફતે આરોગ્ય મંત્રીશ્રી અને કમિશનર હેલ્થ એ તમામ મારફતે એક માહિતી આપવામાં આવી છે, જાણકારી આપવામાં આવી છે અને ગાઈડલાઈન આપવામાં આવી છે. અને એ મુજબ આ જે વાયરસ છે એક સામાન્ય ફ્લૂ પ્રકારનો વાયરસ છે. અત્યારે બે હજાર એકથી એ વાયરસ એક્ઝિસ્ટ કરે છે, આપણા હવામાનમાં છે જ. અને એ વાયરસના ટેસ્ટિંગ પણ અત્યારે જેમ આપણે કોવિડનું ગયા વખતે જોયું, કોવિડ છે અથવા બીજા વાયરસ છે, એ પ્રકારે જે ફ્લૂના જેટલા પણ વાયરસ છે એનું જે ટેસ્ટિંગ થાય છે એમાંનો જ આ એક વાયરસ પણ છે જેની અંદર આપણે ટેસ્ટિંગ કરી રહ્યા છે. તો એ મુખ્યત્વે ચિંતા આપણે એટલા માટે ઉત્પન્ન થઈ કે ચાઇનાની અંદર એના કેસીસ વધારે થયા અને એ કેસીસની અંદર પણ આપણે જોઈએ તો અત્યારે જે એના લક્ષણો છે એ સામાન્ય લક્ષણો છે. એટલે ફ્લૂના જે લક્ષણો હોય, શરદી ખાંસી છે, ગળું દુખવું છે અથવા તાવ આવવું છે અને સાથે સાથે થોડા ગંભીર થાય તો ફેફસાની અંદર શ્વાસ લેવામાં તકલીફ થવી, ન્યુમોનિયા થવું, આ પ્રકારના લક્ષણો છે. અને જે લોકોને વધારે અસર થાય એમાં બાળકો છે અને વૃદ્ધો છે, જેને આપણે કાળજી રાખવાની છે. અને તે ઉપરાંત જે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છે, એટલે સામાન્ય રીતે કેન્સરના અથવા લાંબી બીમારીથી જે લોકો પીડાતા હોય એ લોકોની આપણે કાળજી રાખવાની છે. આ વાયરસ ફેલાય છે સામાન્ય જેમ શરદી ખાંસી થાય છે એમ ડ્રોપલેટ ઇન્ફેક્શનથી થાય છે, અથવા જે દર્દી હશે એણે જે કંઈ હાથ રૂમાલ અથવા બીજે કંઈ યુટેન્સિલ યુઝ કર્યા હશે તો એને ટચ કરવાથી એ આપણા શરીરમાં મોં અથવા નાક મારફતે પ્રવેશી શકે છે. તો આ એનો ફેલાવો થવાની શક્યતા છે. અને છેલ્લે જે છે કે રોગને આપણે ઇન્વેસ્ટિગેશન કેવી રીતે કરી શકીએ, તો એ રોગની જાણકારી આરટીપીસીઆર નામનો જે ટેસ્ટ છે તેના મારફતે પણ કરી શકાય છે. રેપિડ ટેસ્ટિંગ પણ એનું આવી શકે છે, એન્ટીજન ટેસ્ટ કરવો હોય તો. અને એની સારવાર સારવાર એ સેલ્ફ લિમિટિંગ ડિસીઝ છે. કોમ્પ્લિકેશન માટે અથવા સપોર્ટિવ સારવારની જરૂર જણાય તો આપવાની થાય છે. અધરવાઇઝ વાયરસની અંદર જેમ સેલ્ફ જાતે જ એના સમય બાદ એ રોગ નાબૂદ થઈ જ સારો થઈ જતો હોય છે, એ પ્રમાણે સારું થઈ જાય છે. હવે જે આપણે પબ્લિક હેલ્થ માટે ઇમ્પોર્ટન્સની વાત કરીએ કે લોકોએ શું શું કાળજી રાખવી જોઈએ, તો અત્યારે જે લોકોને શરદી ખાંસી થાય છે તો તે શરદી ખાંસીને એને તરત જ ડૉક્ટરની સારવાર લેવી જોઈએ, આઈધર હોસ્પિટલમાં અથવા અર્બન હેલ્થ સેન્ટરની અંદર. અને આના માટે ગઈકાલે માનનીય કમિશનર મેડમ, મેયરશ્રી એ લોકો દ્વારા પણ એક ચિંતા વ્યક્ત કરવામાં આવી અને ચિંતા બાદ એ નક્કી છે કે આપણે ચિંતા કરવાની જરૂર નથી, પણ પરંતુ અલર્ટ રહેવાની જરૂર છે. એટલે એના માટે આ વસ્તુ કરવાની છે કે જે લોકોને આ પ્રકારે શરદી ખાંસી હોય તે લોકોએ તાત્કાલિક સારવાર લેવાની જરૂર છે. સાથે સાથે તાવ વધારે રહે તો જરૂરિયાત મુજબના ડૉક્ટર મારફતે ઇન્વેસ્ટિગેશન કરાવવાની જરૂર છે. અને આ અને આની અંદર જે લોકો બાળકો છે, એટલે કે બે પાંચ વર્ષ સુધીના બાળકો છે, તે લોકોની ખાસ નિગ્લેક્ટ કરવાની, એટલે એ લોકોને ચોક્કસ દવા મળે એ પ્રકારનું છે. વૃદ્ધો છે તેમને પણ ચોક્કસ દવા મળે એ પ્રકારની આપણે ચિંતા કરવાની છે. જે દર્દી હશે એને શરદી ખાંસી થાય તો અચૂક પોતાનો હાથ રૂમાલ વાપરે અથવા સાઈડ ઉપર એને કરે. સાથે સાથે વારંવાર હાથ ધુવે, સેનિટાઈઝરનો ઉપયોગ કરવો હોય તો તે પણ કરે. અને સાથે જે દર્દી હશે એના ઘરમાં એના જે સાધનો છે, વાસણો છે અથવા એના કપડાં છે, એને યુટિલાઇઝ નહીં કરે. તો આટલું કરવાથી આપણે એનો ફેલાવાને અટકાવી શકીશું. સારામાં સારી વાત એ છે કે આની અંદર એડમિશન, જે લોકોને શરદી ખાંસી થાય છે એમાંથી એડમિશન ખૂબ જ ઓછા થાય છે અને જે એડમિશન થાય છે તેમાંથી પણ મોર્ટાલિટી એ ખૂબ જ ઓછી છે. એટલે આને ચિંતાનો વિષય નથી, પરંતુ ચોક્કસ એલર્ટ રહેવાની જરૂર છે. એટલા માટે આપણે સૌ ભેગા થયા છે, એટલા માટે માનનીય કમિશનર મેડમ અને માનનીય મેયરશ્રી અને સાથે સાથે રાજ્ય સરકાર, એ બધા જ તમામ લોકો એલર્ટ છે.
તો હવે પછી જે તાવના દર્દીઓ હશે ને આરટીપીસીઆરથી આપણે ચેક કરીશું?
તાવ, શરદી, ખાંસી, ગળાનું ઇન્ફેક્શન, ફેફસાનું ઇન્ફેક્શન, એની અંદર જે પણ જગ્યાએ જશે, હેલ્થ સેન્ટરમાં જશે અથવા પ્રાઇવેટ ફિઝિશિયન પાસે જશે, તો એ લોકોને જરૂર જણાય તો એ લોકો એની મુજબ ટેસ્ટિંગ કરી શકશે.
આમાં ઓક્સિજન કે દવાનો પૂરતો જથ્થો આપણી પાસે છે કે કેમ?
અત્યારે મેં કહ્યું તેમ ગયા અનુભવ પરથી આપણી પાસે તમામ દવા છે, સપોર્ટિવ જે ટ્રીટમેન્ટ છે એ પણ છે અને સાથે સાથે તૈયારી પણ છે, તો એના માટે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.